FEDEX વિશ્વની સૌથી મોટી કુરિયર કંપનીમાંની એક છે. આ કંપનીની સ્થાપના વર્ષ ઓગણીસો એકોતેરમાં ફ્રેડરિક ડબલ્યુ સ્મિથે કરી હતી, જેનું મુખ્ય કાર્યાલય અમેરિકાના ટેનેસીમાં આવેલું છે. કમનસીબે કંપની શરૂ થયાના માત્ર ત્રણ વર્ષ પછી ઝડપથી વધી રહેલા બળતણ ખર્ચના કારણે ફેડરલ એક્સપ્રેસ નાદારીના આરે હતી. કંપની દર મહિને ડોલર એક મિલિયનથી વધુની ખોટ કરતી હતી. કંપનીને કોઈ લોન આપવા માટે તૈયાર નહોતું કે કોઈ રોકાણકારો મૂડીમાં ફાળો આપવા માટે રસ નહોતા ધરાવતા. એ સમયે કંપનીના નામે માત્ર પાંચ હજાર ડોલર હતા, જે કંપનીને ટકાવી રાખવા પૂરતા ન હતા. ત્યારે કંપનીના માલિક ફ્રેડરિક સ્મિથે લાસ વેગાસમાં જુગાર રમી અને કંપનીના નામે રહેલા છેલ્લા પાંચ હજાર ડોલરને બત્રીસ હજારમાં ફેરવી અને કંપનીને બચાવી હતી. ત્યારબાદ સ્મિથ કંપનીને ચાલુ રાખવા માટે અગિયાર ડોલર મિલિયન એકત્ર કરવામાં સફળ થયા. ઓગણીસો છોતેર સુધીમાં કંપનીએ ત્રણ પોઈન્ટ છ મિલિયન ડોલરનો પ્રથમ નફો કર્યો. આજે ફેડેક્સની કિંમત પચીસથી લઈ અને પાંત્રીસ બિલિયન ડોલરની આસપાસ હોવાનો અંદાજ છે.